દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં પોલીસ કમિશનર દ્વારા હેલ્મેટ પહેરીને નીકળવું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. 15 સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવી રહી છે, જ્યારે આજરોજ અકોટા પોલીસ સ્ટેશન દ્વારા લોકોને હેલ્મેટ પહેરવા ગાય સર્કલ ખાતે જાગૃત કરવામાં આવ્યું હતું. Crime reporter Hanif Memon.
Two wheeler વાહન લઈને નીકળો ત્યારે પોતાની સાથે હેલ્મેટ પહેરીને નીકળો. હેલ્મેટ પોતાની અને પરિવારની સુરક્ષા માટે ઉપયોગી સાબિત થશે. હેલ્મેટ પહેરવાની આજથી જ આદત પાડો. સમગ્ર પ્રજાજનને અપીલ કરવામાં આવે કે હેલ્મેટ પહેરીને જ ટુ વ્હીલર વાહન પર સવારી કરવાનું. આથી વડોદરા શહેરની પ્રજાજનને જાણ કરવામાં આવે કે આગામી 15મી સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવેલ હોય, તેથી પોતાની ટુ વ્હીલર લઈને નીકળો ત્યારે હેલ્મેટ પહેરીને જ નીકળો. 15મી સપ્ટેમ્બરથી ફરજિયાત કરેલ હોય, પણ આજ દિનથી આપ લોગ હેલ્મેટ
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.